પરિવારનો કોઈ સભ્ય વાહન ચલાવીને લાંબી ટૂર પર હોય ત્યારે સ્વજનો ચિંતાતુર રહે છે. તેનું કારણ એ છે કે અત્યારના સમયમાં વાહન અકસ્માતોના કિસ્સા દિવસે ને દિવસે વધી રહ્યા છે. સેંકડો આશાસ્પદ માનવ જિંદગીઓ વધતા જતા વાહન અકસ્માતોથી રસ્તે રોળાઈ રહી છે. ત્યારે સાવલીમાં ભાદરવા સાંકરદા રોડ પર બાવાના મઢી પાસે મોક્સી ગામ નજીક આઈસર અને ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. મોસાળું લઈને અડાસ ગામે જતા 25 જણને ગંભીર અકસ્માત થતા ચીચિયારી અને આક્રંદના પગલે વાતાવરણ ગમગીની બન્યું હતું. જ્યાં અકસ્માતના પગલે ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. અકસ્માતમાં 3 વ્યક્તિઓને ગંભીર ઈજાઓ પહોંચતા તેમને સારવાર અર્થે એસએસજી હોસ્પિટલમાં આઈસીયુમાં દાખલ કરાયા હતા. અકસ્માતની ઘટનામાં મૃતાંકની જો વાત કરીએ તો તે પણ હવે વધી શકે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે.
મળી એટલે ત્યાં જિલ્લામાં જ ડૉક્ટર હેમાંગભાઈ જોશી જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે એ પ્રચાર કરી રહ્યા હતા. એમનો મારા પર ફોન આવ્યો કે તમે પહેલાં તાત્કાલિક એસએસજી હોસ્પિટલ પહોંચો અને આખી વ્યવસ્થાઓ જુઓ. સાકરદાથી પહેલાં તો એમને અહીં લાવવાની વ્યવસ્થા બરોબર છે કે નહીં ત્યાંથી શરૂઆત થઈ, તો ત્યાં પૂરતા પ્રમાણમાં ગાડીઓ છે અને ત્યાંથી પ્રાથમિક માહિતી અમને એવી મળી હતી કે 35 જેટલા લોકો છે. જ્યારે અહીં સયાજી હોસ્પિટલની અંદર હમણાં જ્યારે ચેક કર્યું આપણે તો 29 જેટલા કેસ અત્યારે થયા છે, બીજા આવી રહ્યા છે, એટલે ઓન the way હોઈ શકે. 29 જે જણા જે છે એની અંદરથી એક મૃત્યુ પામ્યું છે વ્યક્તિ અને 3 લોકો અત્યારે એટલે સ્પેશિયલ આઈસીયુમાં એમને શિફ્ટ કર્યા છે. બાકીના જે 25 લોકો રહ્યા એમની સ્થિતિ સારી છે, એટલે આઉટ ઓફ ડેન્જર છે અને બધી જ વ્યવસ્થાઓ અહીંયા બધી કરેલી છે. બધી જ પ્રમાણમાં એમની જે કોઈ જરૂરિયાતને એટલે કંઈ બી તકલીફ આવે તો એને પહોંચી વળવા માટે તંત્ર સજ્જ છે. અમે ડૉક્ટર હેમાંગભાઈ જોશી અને ભારતીય જનતા પાર્ટી તરફથી એ જ કહ્યું કે આ જે દુઃખદ ઘટના છે એની અંદર બધા અમે સાથે છીએ અને કોઈ પણ પ્રશાસનિક વ્યવસ્થામાં ત્વરિત એટલે એને ઝડપી કરાવવા કે કોઈ પણ વ્યવસ્થામાં અમારો ઉપયોગ કરવો હોય ત્યાં માટે કરવો જોઈએ, એના માટે અમે અહીંયા હાજર છીએ. અને જે લોકો જેમને વાગ્યું છે એ પેશન્ટને પણ અમે બધા મળ્યા, અમારા બીજા કાર્યકર્તાઓને પણ સાથે લાવ્યા. એમને કોઈ પણ જરૂરિયાત હોય તાત્કાલિક માટે તો એ લોકો એમને મદદરૂપ થઈ શકે. ના, એ લોકો એકચ્યુઅલી અમારે જે જાણકારી હમણાં આવી એમાં એવું છે કે એ લોકો નટવરનગરથી અડાજ એ બાજુની એમની કોઈ બાધા પૂરી કરવા માટે કે એના માટે જતા હતા. એ પેલા બેન જે વાત કરતા હતા એમાં થોડી ત્રુટક ત્રુટક વાત હતી. બીજા લોકોને અમને એવું લાગ્યું કે એ બધું વધારે હમણાં પૂછવું એના કરતાં શું જરૂરિયાત છે એના ઉપર આપણે વિશેષ ધ્યાન આપવું. સાકરદા આગળ જ્યાં બનાવ બન્યો છે ત્યાં આગળ આઈસર અને મિક્સર એટલે પેલું આપણે સિમેન્ટનું મિક્સિંગ કરતું હોય એવું ટ્રક ભટકાયું અને 50 કરતાં વધારે લોકો એમાં હતા, જેમાંથી 35 લોકોને કોઈને સિરિયસ ઇન્જરી અને કોઈને ઇન્જરી થઈ છે, આવી પ્રાથમિક માહિતી હતી. એમાંથી અત્યારે એસએસજીમાં 29 લોકો લાવ્યા છે. જે આગળ મેં તમને કહ્યું કે આટલું આટલું થયું છે, બાકીના લોકો આવે એ પ્રમાણે અમારા કાર્યકર્તાઓ અહીંયા હજી સાથે છે અને હાજર છે.
અમે જતા નગરમાં જતા હતા, બાબરી 40-50. એમાં અમે સાધન કંઈક ટ્રક હતી કે એવું કંઈક પહેરી ગયું. ખાસા બધા લોકોને વાગ્યું છે, બધા લોકોને વાગ્યું જ છે. અમે બે ત્રણ જ જણ નહીં, અમારા કાકી સાસુ છોકરો.
બાબરી હતી.
આજે જે માસ કેઝ્યુઅલ્ટીનો મેસેજ આવ્યો એટલે અમારી હોસ્પિટલમાં અમે છે તે જે પેશન્ટ સંભવિત આવવાના હતા એની બધી તૈયારી કરી નાખેલી, કારણ કે આપણી સરકારની સિસ્ટમ એવી ગોઠવાયેલી છે કે જ્યાં પણ માસ કેઝ્યુઅલ્ટી થાય તો એના સંબંધ કરતાં દરેક હોસ્પિટલને તાત્કાલિક જાણ કરાવી દેવાની હોય અને એ પ્રમાણે અહીંયા અમારા પેશન્ટ આવે એ પહેલાં જાણ કરી દેવામાં આવી હતી. એટલે અમે અહીંયા અમારા સ્ટાફ, અમારો રિસોર્સિસ, બધું મટીરિયલ સાથે તૈયારી હતી અને જેવા પેશન્ટ આવ્યા એ પછી વન બાય વન જેવા આવતા જતા હતા એમ્બ્યુલન્સમાંથી એ પ્રમાણે બધા પેશન્ટને પ્રાઇમરી ટ્રીટમેન્ટ આપી અને જે ક્રિટિકલ હતા તેને સેટલ કર્યા અને એ પ્રમાણે જે પેશન્ટને ટ્રીટમેન્ટ કરી અને જે પછી ઇન્વેસ્ટિગેશન સીટી સ્કેન, એમઆરઆઈ કરવા તો એમાં મોકલ્યા અને પેશન્ટને દાખલ કરી દીધા છે બધાને. એક ખાલી બ્રોડ ડેડ છે, એ સિવાયના ક્રિટિકલ છે એને એમાં સર્જિકલ આઈસીયુમાં દાખલ કરી દીધા છે અને બીજા બધા પેશન્ટ સેટલ છે.
ટ્રક અને આઈસર વચ્ચે એક્સિડન્ટ થયું છે. એમાંથી એપ્રોક્સ ટોટલ 31 પેશન્ટ્સ આવ્યા, ટોટલ 31 આવ્યા છે. એમાંથી એક બ્રોડ ડેડ છે. 30 પેશન્ટ છે, એમાં 4 ક્રિટિકલ છે. એ બધાની ટ્રીટમેન્ટ ચાલે છે અને અત્યારે બધા સ્ટેબલ છે પેશન્ટ્સ.